મળે કે ન મળે તેને લઈને જે એક સાબિતી માટે મેં ફરીથી ગૂગલ ઉપર આ તમે જોઈ શકો છો કે સર્ચ કર્યું કે જેમાં મને ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ ગુજરાતનો જે પરિપત્ર છે તે મળ્યો છે. તેમાં તમે કુટુંબની વ્યાખ્યામાં તમે નીચે આવો. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે સત્રાંત પરીક્ષા ચાલી રહી છે, થોડાક સમયમાં પરિણામ પણ બની જશે અને ત્યારબાદ આવશે વેકેશનનો સમય. તો વેકેશનમાં સરકારી કર્મચારીઓ છે એ LTCનો લાભ લેતા હોય છે, ત્યારે ઘણા બધા તેને પ્રશ્નો મૂંઝવતા હોય છે. તેમાંથી એક પ્રશ્ન એવો હોય છે કે શું તેમને બે કરતાં વધારે બાળકો હોય તો શું તેમને LTCનો લાભ મળે કે નહીં, તેવા તમામ પ્રશ્નો, ત્યારબાદ કોને મળે અને કોને ન મળે આ લાભ LTCનો, તેને લઈને આજનો વિડીયો છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને ઓફિશિયલ માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. LTCનો જે પરિપત્ર ઓફિશિયલ છે તેની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો મેં બનાવેલો છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. ત્યારબાદ 2024ના વર્ષમાં LTCને લઈને જે નવી માહિતી સામે આવી છે તેને લઈને મેં ઓલરેડી બીજો એક વિડીયો પણ બનાવી દીધો હતો, તે વિડીયો પણ તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે અને બંને વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો. હવે આજના વિડીયોની વાત તે જોતા પહેલાં તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ હું દરરોજ તમને આપતો રહું અને તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે, જે હું દરરોજ અપલોડ કરું છું સાંજના 7 વાગ્યા પછી. હવે આજના વિડીયોની વાત કરીએ તો ટૂંકમાં સમજીએ કે કોને મળે અને કોને ન મળે. તો તમારી સામે જે લિસ્ટ છે તે આવી રહ્યું છે કે જેમાં જે પણ સરકારી કર્મચારી છે તેમને લાભ મળે કે નહીં, તો કોને મળે, તો કે તારીખ 28/8/2015ના ઠરાવ મુજબ કોને આ લાભ મળે, તો પેલું છે કે સામાન્ય ભવિષ્યનિધિ નવી પેન્શન વર્ધિત યોજનામાં ખાતા રાજ્ય સરકાર હસ્તક છે તેવા રાજ્ય સરકારના કર્મચારીઓને મળે. પંચાયતના માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક શાળાના શૈક્ષણિક બિન શૈક્ષણિક કર્મચારીઓને મળે. સહાયક કે અનુદાન મેળવતી બિન સરકારી શાળાના તમામ કર્મચારીઓ કે જેઓ રજા પ્રવાસ રાહત માટે પાત્ર હોય તે કર્મચારી અથવા અધિકારીઓને મળે. હવે કોને ન મળે તો ઠરાવ મુજબ છે એ પૂર્ણકાલીન સરકારી નોકરીમાં ન હોય તેવાને ન મળે, જેનો પગાર આકસ્મિક ખર્ચમાંથી થતો હોય, બીજા કોઈ પણ પ્રકારની રજા પ્રવાસ રાહત માટે પાત્ર હોય, અખિલ ભારતીય સેવાના અધિકારી હોય, 3 વર્ષથી ઓછી નોકરી કરેલ હોય તેવા વર્ક ચાર્જ મહેકમ પરના કર્મચારીઓને ન મળે. 1 વર્ષની સળંગ નોકરી પૂરી કરી ન હોય તેવા સરકારી કર્મચારી અને તેના કુટુંબને ન મળે. અજમાયશી ઉપર હોય અને અજમાયશી તરીકે 1 વર્ષ પૂર્ણ કરેલ ન હોય. 8 કરાર આધારિત કર્મચારીઓ હોય. 9 ફિક્સ પગારના કર્મચારીઓ હોય. 10 1/4/1989 બાદ નોકરીમાં દાખલ થયેલ હોય અને 2થી વધુ જીવિત બાળકો હોય તો આ રાહત મળશે નહીં. અને 11 ફરજ મોકૂફી પરના કર્મચારીને ન મળે, પરંતુ તેમના કુટુંબને મળી શકે.
હવે મિત્રો, જે આ બે કરતાં વધારે બાળકો હોય તો તેને મળે કે ન મળે તેને લઈને જે એક સાબિતી માટે મેં ફરીથી ગૂગલ ઉપર આ તમે જોઈ શકો છો કે સર્ચ કર્યું કે જેમાં મને ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ ગુજરાતનો જે પરિપત્ર છે તે મળ્યો છે. તેમાં તમે કુટુંબની વ્યાખ્યામાં તમે નીચે આવશો એટલે તમને જોવા મળશે કે જેઓની નિમણૂક તારીખ 1/4/1989 પછી થઈ છે તેમને બે કરતાં વધારે બાળકો હોય તો તેને LTCનો લાભ મળતો નથી તેવું ઓફિશિયલ ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટના પરિપત્ર મુજબ કહેવામાં આવ્યું છે. અને જેઓની નિમણૂક 1/4/1989 પહેલાં થઈ છે તેમને બે કરતાં વધારે બાળકો હશે તો પણ તેને LTCનો લાભ મળવા પાત્ર થશે. તો મિત્રો, આજનો વિડીયો તો આ LTCની ટૂંકમાં માહિતીને લઈને હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને આવા દરરોજ નવા નવા અપડેટ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.